જય માતાજી, રામ રામ સીતારામ. આમ વરસાદ થયો સાલું અટાણે, કે ધીરે ધીરે ચાલુ થયો. મોટરું હાલે એમ તો પાણીની, કે મોટરું હાલે, જો વરસે તો કામ થઈ જાય. એમ તો આજે રાતે આ એક ખેતર તો પીયાવી દીધું વણખર, એક પાણી કાઢી ગયા હતા ને પાછું કાઢ્યું. પણ અટાણે ચાલુ થયો વરસાદ, વરસી જાય કામ થાય. બે દી વરસી જાય બધાય નોરતા ખેડૂ કરે, કેમ કે ખેડૂ પણ નોરતા કરી શકે, ન કરે ખેડૂત દીકરા હતા નોરતા ના કરી શકે, કારણ કે પાણી વારે કે નોરતામાં જાય એટલે કામ થઈ જાય. જો વરહે તો, કે વરહે તો કામ થઈ જાય ને એમાંય વરસાદના પાણી જેવી માંડવી ન થાય, કે પાણી બસી જાય અને ખેડૂ પણ નવીરા થઈ જાય. અટાણ ખેડૂને અટાણ પોરો હોય. ઝીણો ઝીણો ચાલુ થયો એમ તો આમ પાછળ દેખાય, કદાચ આવો હોય તો આવી. આમાં તો હજી કંઈ બહુ વરે એવું નથી, આમ ઝીણો ઝીણો દેખાય. જો આમાં હજી તો ફરિયામાં જરા જરા આઈલા એવા હે, એને કે ફરિયામાં આઈલા એવા હે. જો અમારે ડોન આવી ગયા, સાટા ચાલુ થયા એટલે આમ ક્યાંક બારણે બેઠા હે રેતી મારે, ક્યાંક ડોન આવી ગયા. તો જો અમારે ગાડું પડ્યું રામ લખનનું, એને ગાડું આ બાજુ પડ્યું, આ બાજુ બુલેટ છે, દોડ દોડ ભર્યું, કેમ કે બુલેટ છે. જોઈ અમારે ડોન ભાગી અંદર છે, છાંટા પીડ્યા એટલે હમણાં ક્યાંક હતા રેતીમાં બેઠા ઘોડાઓના. અહીંયા ગાડીઓ પડી ક્રોપિયન સીપ ને એને આ પડી હોન્ડા ને સીપ ને. એમ ઝીણો ઝીણો ચાલુ હોય તો જો વરહે તો કામ થઈ જાય. અટાણ જરૂર છે ખાસ સાવ ખેડૂને, એને કે વરસાદ વરસે ને તો કામ થઈ જાય. એમ સાટ આવ્યા એટલે ગગુડા આવી ગયા ખાવા, એને લાગે વરસાદ થઈ ગયો. જો આને નખાય, આને નાખીએ સવારમાં કાયમ બાજરો, એટલે આવે ખાવા. દેખાય હજી તો જો આમ બાજરા ઘાટા હે જોરદાર, ચાલુ થઈ જાય તો આમ તો નથી બહુ, એને કે જો ચાલુ થઈ જાય તો કામ થઈ જાય, એને કે બધાય જમાવટ થઈ જાય. આજે અહીંયા બાજરો નાખીએ એટલે આ બધા આખો દી વીણીને એમાંથી ખાતા હોય, પંખીડા આવે. આને શું અટાણે કંઈ બહુ ન જડે ખગુડાઓને, પછી માંડવી ઉપડશે એટલે તો મારે ખગુડા કહીએ, બાકી તો પરિંદાઈ કહે, એને કે કબૂતરી કહે ઘણા.
તે આવે ઘણા બધા ખાવા. આ ગોરો જેવા ખાતર ઢગલો પીડ્યો, ઘણું બધું ખાતર છે એમ. એ મને કે બસો ટેલર એ ને બસો ટેલર એ કે બસોથી વધારે હોય, નાના ટેલર તો થઈ જાય ત્રણસો ના આજુબાજુ. જો માતાજી ઊભી હમણી, એને માતાજી ઊભી હોય એને કે મારે ચાંદની છે. આ આ બધી પાલટી બેસી ગઈ. ગરમી પણ એવી પડે જોઈ ને. મારા માતા આવ્યા ને ખાય હતી લક્ષ્મી, એને લક્ષ્મી અંબી ખાય કરીએ હામું પીડ્યું ને. અરે મહાબલી બેઠા હામાં. જો આ કોરા પહાડ ને પર્વત છે, વચમાં ઓલો વ્હાઈટ વાસળો હે રામ છે. જો આમ આપણી પાલટી ઊભી બધી, આમ એક ઘોડા ઊભા બધા. જો તુફાન ને આલિશાન ને આકો લક્ષ્મી ને અર્જુન ને દિલબાગ ને આ હે અમારો મહાદેવ. આ કોરા હે અમારી અતિ સુંદર. કેટલી એટલી ટૂંકી કેમ બાંધવી પડે આને? એટલી ટૂંકી કેમ બાંધવી? અગર ને ઉગતી હરખી જોઈ લે, એમ બે વર્ષની જ ન હતી, હમણાં સારી થઈ ગઈ હવે. ઓલા કરતા ઉસી થઈ ગઈ લાગે, ઘોડા કરતા એ ઘોડા કરતા ઉસી થઈ ગઈ.
હાઈટમાં બહુ જાય.
હા, એને જબરી થાય. આ કરજો અમારે લક્ષ્મી હે. હા, ખબર લાગે એને, આ તો ખબર જ છે, પેટ દેખાય એ હા ખબર લાગે. આવું હે ભાઈ, જો આમ ઘોડાને રાખીએ ને ગાયું તો કારી રીતે કામ આવે. આપણે છે ને આગળ એક કાળવો થઈ ગયો ને જુનાગઢમાં, એની એક કહાની કી આ ઘોડા કેવા કામ આવે ને કેવા હાટું રાખે ને. તમને ઘોડા જોઈએ એટલે યાદ આવ્યું આપણી મેરા છે, હું તમને સંભળાવું હમણાં. પછી જો આમાં એક આપણે ઘોડાઓની વાત કરીએ ને, એટલે જો આમાં સૌ સૌરાષ્ટ્રની રસધારાની વાર્તા હે કાળુજી મેર. યાર ને કે કાળવા ઓડેદરા હે ને જુનાગઢમાં હતા. પછી તમને એની વાત કરીએ. કીર્તિ કેજે કાળવા લાખાવાડી લીજે, સુબે નવરંગ દંડિયો ધોડે. આ જો મેરની દીકરીઓને તેની દીનોનાથ નવરો હોય ત્યારે ટાણે હોય તે ટાણે જ ઘડશે ઘડી ઘડતો હશે. ઈશ્વરે આપેલા રૂપના ઘૂમટામાં સંતાડી રાખવાનું મેરની દીકરીઓ શીખી નથી. જોરાવર તોયે કોમળ જણાતી કાયા ઉઘાડી તોયે ધરતી પર ઢળી રહેતી કાળી ભમ્મર બે આંખો અને ભર્યું ભર્યું તોય જરી કરુણાની છાંટવાળું મુખ અને એવી કાયાને ઢાંકવા ઢોંગ કરતો પહાડપુત્રીઓનો નિરોગી મસ્ત લાવણ. વહેલાના છૂટા શહેર બહાવેલા છૂટા પહેરવેશ, અર્ધા માથે ટીંગા ટીંગાઈને પાની સુધી ચારે છેડે છૂટું ઝૂલતું ઓઢણું, ઢીલું કાપડું અને સૌથી જુદી ભાત પાડતું સફેદ પહેરણું. ઘડીક જાણે મેર કન્યા સાધ્વી લાગે, ઘડીક લાગે જોગમાયા તો ઘડીકમાં વળી જોબનિયું હેલે ચડ્યું હોય એવી નવયૌવન લાગે. ઘરની ઓસરીની ભીંત ઉપર મેરાણી આછા ઘેરા ગૂઢ એવા ભળતા રંગોથી ચિત્રો આલેખાં. માટી લઈને ઓરડામાં નકશીદાર કમા કમાનો કંડારે. જોવા જનારને નિર્દોષ હાસ્ય હસી પોતાની કારીગરી બતાવે અને ઘરની ઘોડી, ગાય કે ભેંસ ઓરડાની અંદર જ આખી રાત બાંધી રાખે, અળગી કરે નહીં. મેરાણી જ્યારે હસે ત્યારે એની આંખના તારલામાં બેઠો બેઠો જાણે એનો આત્મા ડોકિયું કરે. હાવભાવ અને આવડત નથી આવડતા નથી. ગાલે આપોઆપ શરમના શેરડા પડે. એવી વિશેષ શરમની ચેષ્ટાએ એને કોઈ શીખવેલ શીખવેલ નથી. વાહ રે મેરાણી, તારું રૂપ! કોઈ ઊડી ઊડી નીકળી કારમી ભેખડ ઉપર રસ્તો ભૂલી ઘોડી થંભાવીને ઊભા રહી તારી મદદની વાટ જોવાનું કોને ન ગમે? આત્માના રંગ જેવું નિર્મળ હાસ્ય અને હસીને તુરત બતાવવા આવે એ જીવન વહાલણ કેવી દોહલી છે! સુભટ જન્માવ્યા, પ્રેમિકો પ્રગટાવ્યા, કોઈ વખત કામીઓને શાપથી બાળ્યા અને કામદેવની આગનું તું ક્યાં નથી ખાખ થઈ? આવું એક રૂપ જૂનાગઢના નવાબના ગામ આંગણામાં રમતું હતું. કાળુજી નામનો એક મેર જૂનાગઢ ચાકરીમાં હતો, એટલે કે ચાકરીમાં એટલે ત્યાં નોકરી કરતો, ચાકરીમાં હતો. તેને ઘેર એક બહેન હતી. નવાબની નજર એક સુંદરી સુંદરીના શરીર ઉપર પડી. નવાબ બેભાન બન્યો. એણે કાળુજીને તેડાવ્યો. દલીલ કરી કે દેખો ભાઈ, રાણી જાય જાયા બી સોય ઔર બી બી જાય બી સોય, સમજ ગયા, માગ લે સાઈ ઇતની સોના મોહર માગ લો. કાળુજી મેર રાણી રાણી જાયા બી સોય, બીબી જાય બી સોય, આ કંઈક એને કહે એમ. એટલે કારુજી સમજી ગયા, એટલે એને કીધું કે ભાઈ, હું વિચારીને જોઈ, એમ કહીને કાળુજી ઉઠી. થોડી વારે નવાબને ખબર થઈ કે કાળુજી તો ઉસાળા ભરીને જાય છે. કામધા નવાબ કરડો થયો ને એમ કે જાવ દેશું, જાવા દેશું, જે જોરાવરી કરીને એને બોન બોનને જોરાવર કરીને બોનને ઉઠાવી લાવો, જુનાગઢના તમામ દરવાજા બંધ કરાવો. આવો હલકીનો હતો નવાબ. કાળુજીએ ઉસાળા પડતા મૂક્યા, બાળ બસાને રામ રામ કર્યા અને અંધારી રાતે એણે બહેનને રાતે એણે બહેનને પડકારી, બહેન આવી જા ઘોડી માથે, મારી બે લાડીઓ બે લાડીઓ તો તો ભાઈ બહેન નીકળ્યા. સિંહ આજો ઘોડી માથે બેન ભાઈ બે બેસી ગયા. પછી બે જણ ભેળા પ્રાણ કાઢીને છીએ. એટલે બેન ભાઈ કે કાંઈ બે ભેરા મરશું અને ક્યાં મારશું, એટલે આ ઘોડા કાયમ આવતા. એક જાતવાન ઘોડી ઉપર ભાઈ બહેન સવાર થયા. બહેનનો દેહ ભાઈએ પોતાના દેહ સાથે કસકસીને બાંધી લીધો. હાથમાં લીધી તલવારને બહેનના હાથમાં જલાવ્યો ભાલો. કાળુજીએ ચોકીદારને જૂથમાં ઘોડી નાખી. ભાઈ બહેન કંઈક મિયા ગુલામોને કાપતા બરોબર કાળવા દરવાજે આવી ઊભા રહ્યા. ત્યાં એણે ગઢ ઉપર ઘોડીને ઠેકાવી. ટપ્પીને ઘોડી વીજળીની સબકારા સમી ગઢની બહાર ગઈ. ઘનઘોર વનરાઈમાં ઘોડી અદૃશ્ય થઈ ગઈ. બહેનને કાળુજીએ સલામત ઠેકાણે પહોંચાડી દીધી, પણ નવાબની માગણીના સાસો જવાબ નથી આપો આપ્યો એવી ઉપણ અને મનમાં રહી ગઈ. ફકીરને વેશે પાછો જુનાગઢ આવ્યો. નવાબના દરવાજામાં સાંઈ મોલાને કોઈ રોકે નહીં. કાળુજીએ ખબર હતી કે કઈ મેડી ઉપર શાહજાદો અને વજીરજાદો એકલા રહે છે. એ ઉપર જઈને દાદરો અંદરથી બંધ કરી દીધો અને પછી અંદરથી ત્રાડ નાખી, જુનાગઢના નવાબમાં મારી બહેનનું માગું નાખવા મૂલ પણ કેવા મોંઘા છે તે જોઈ લેજે. હમણાં તારા શાહજાદાની સૈયદ કઢાવું.
મયત કઢાવું સૈયદની ભાઈ, મયત કઢાવું કે. મેડીએ દાદરે માણસોની ઠંડુ જામી નવાબ બહાર ઊભો ઊભો કરગરવા લાગ્યો, કાળુજી કાળુજી તું માગે તેટલા જવાહરી આપું, એટલે જે જોઈએ એટલું હોનું મોર આપું. ને ને જે ને નવાબ ઊભો અંદર સા અરદા અરદારસૂર કરે, એટલે અરજ કરે. જોરાવર જવાબ કઠે મેર કાઢવો. નવાબ ઊભો ઊભો આજી કરે અને કાળુજી જોરાવર જવાબ કાઢે છે. કાળુજીએ જવાબ વાળ્યો, જવાહિર જો જોતા હોત તો મારી બહેનને જ તારા જનાજામાં વેસાત જનાનામાં વેસાતી ન આપી દેત, પણ અમે જેઠવા વંશનું પડખું સેવ્યું છે. મેરને મેરને જવાહિર કરતાં આબરૂ વધુ વાલી છે. એટલે જવાહર એટલે ખોના મોરા કરતાં કે આબરૂ વધારે વાલી હોય, વધારે વાલી છે. હવે આપણું ખાતું સરભર થઈ ગયું છે, હેમ ખેમ જવા દે એટલે માગું છું. ઉલારી નાખ્યો દીકરાને. નવાબે કબૂલ્યું કે સીમાડા સુધી કાળુજીને હેમ ખેમ મૂકી આવવો, પણ નવાબના પેટમાં પાપ હતું. કાળુજી માટે એણે ઘોડી મગાવી. કાળુજીની ઘોડીના પગમાં ઉષા ઉષા કરીને જુએ ત્યાં તો ડાબલામાં નાગફણીઓ એક જડેલી દેખી. ઘોડી બદલાવાની બસો મકરાણીઓ સીમાડા સુધી મૂકી ગયા, પણ કાળુજી છૂટા થઈને ભાગ્યો, કારણ કે વાંસે જુનાગઢની વાર સડી હતી. નાસ્તો નાસ્તો કાળુજી ગોંડલ આશરો લેવા આવ્યો. ગોંડલમાં તે વખતે કુંભાજીને પહોર ચાલતો હતો. એવા મરદ મુસ કુંભાજીએ પણ જુનાગઢના બહારવટિયાને ન સંઘર્યો. ત્યાંથી ભાગીને કાળુજી મોડી મેડા ઘોડી મે મેડાનાર નદી ટપીને ઓખા મંડળના પોજિત્રા ગામમાં પહોંચી. ઓખા વાઘેરોએ એને આશરો દીધો. પાછળ જુનાગઢ, ગોંડલ અને નગર નગર ત્રણેય રાજાની બહાર સડી પાત્રિહાની બહાર પડા પડાવ નાખીને દુશ્મનોને ગઢ સુધી સુરંગે ખોદાવી. સુરંગનો અગ્નિ જ્યારે નજીક આવવા લાગ્યો ત્યારે ગઢના કોઠામાં મૂકેલા થાળીમાં મગના દાણા થરથરવા લાવ્યા. કાળુજી સમજ્યા કે ધરતી હમણાં ફાટશે. એણે પોતાના તમામ કુટુંબોને નાઠા બારીમાંથી રવાના કર્યા નાઠા બારીમાંથી રવાના કર્યા પણ એને એનો સુરવીર પુત્ર વેજો બાપની વસમી વેળાએ વેગ વેગળો થાય ખરો? એણે પોતાના બાપની સાથે રહીને જ મરવાનો પોતાનો વિચાર પ્રગટ કર્યો. એને આમ મરવા અટકાવવા કાળુજીએ કહ્યું, હું તો જગતમાં નામ રાખીને મરું છું, પણ બેટા નાહક તું કામ તું કાં ગુંડા ભીત ભીત હેઠે કસરાઈ મરવા કાંઈ કિતરશે. મારું સાસુ ફરજદા હો તો બાપથી સવાયું નામ કાઢીને મરજે. આથી વીર વેજો પણ સાલિયો કયો. કાળુજીએ વિચાર વિચાર્યું, વાહ ભાઈ, આવી જ્યાં ફરી ક્યારેય જોડાવાની હતી, આવા આજ મરવાની પણ મજા છે. ઘીના કુંડલામાં બેસીને આગ લગાડી પોતે બળી મુવો, પણ જીવતો શત્રુઓના હાથમાં ન આવ્યો. જુનાગઢમાં જ્યાંથી કાળુજીએ ઘોડી ટપાવી હતી તે જગ્યાએ એક દરવાજો છે, તે આજ પણ કાળુજીના નામ ઉપરથી કાળવો દરવાજો નામે ઓળખાય છે. જબર આયે જામ મરદ સાથે પરસાણ પરસાડા, ધ્રુસકે કોરધી કુંભ સંગ સાલા મતવાલા, મારી ન ફૂંડ નવાબ સોપ શું કટ્ટર સડ્યા તો એયું હેદડે સડે આવી પોસીતે રડ્યા. ત્રેવડ વાત મનમાં ત્રીઠી, ધીરી આંખે ધજા, કાળવો મન મીઠો કર્યો, મરવાની આવી જા મજા. એટલે આવું છે બા ઈવારના કે જો ખીજ સડે ને એટલે બેનનું માગું નાખ્યું તો એટલે ભડું નાખ્યા કંઈક ને એને કે ભડું નાખ્યા. અને એટલે જ આ ઘોડિયું અને ગાયું ને બળધું ને કાયમ આવે. એ વારના કે ઘોડિયું ને બળધું એમાં જ કાયમ આવે. એ વારના કે રાતે બાર વાગે આ તમારી મોટરું ને મોટરસાઇકલું ના આવે, આ આડે ધડ પણ વયું જાય ને આણે વાહે કોઈ ના આવી શકે. એટલે પહેલાં રાખતા બધા એને, એટલે બધાય રાખતા આ પહેલેથી એવા હતું જ કે ભાઈ એક ઘોડીને એક બળદ અને આપણા બાબડા દાવને આપણી બીનો દીકરીઓની ખૂબ ઇજ્જત બસાવી, એને ખૂબ બસાવીને ખૂબ અન્ય કામતરા કર્યા, ખૂબ કામ કર્યું. એટલે આને રાખવા એ આપણી ફરજ છે. અને એક દિન સમય જે દી આ પેટ્રોલ ને લાઇટું ને બધું કાંઈ નહીં હાલે ને તે દી આ ગાયું ને બળધું ને ઘોડા જ કામ કરશે, બાકી કાંઈ નહીં કરે. એને કાંઈ નહીં કરે. આ લૂંટવાવાળા લૂંટી ગયા કેટલું કાલ છે આ પેટ્રોલ ડીઝલની હે એ જેદી ઘટ્યા ને બે હજારનું લીટર થયું ને તેથી શું કરશે થાય એ, કારણ કે એ તો નીકળે હજી વરસતું નથી ક્યાંયથી, એટલે જમીનમાં જ નીકળે, તે નીકળતા નીકળતા પૂરા થાય ને તેથી આની જરૂર પડી, અને તેથી પછી નહીં હોય ક્યાંય, પૂરા થઈ ગયા ને ક્યાં લેવા જાય. એટલે જય માતાજી ભાઈ, અને રાખજો ગાયું ને ઘોડાને બધું અને આ રાખ્યા જેવું. અને એ અમારે કાઢવા હતો એવો ને કે કાઢવો એનો છાપ ઓડેદરા હે, પણ એ છે સુમરા રાજપૂત, એને કે સુમરા રાજપૂત ભરોડી નાખ્યા હતા કંઈક ને. આ તો સૌરાષ્ટ્ર રસ ધારામાં એમ હતું, બાકી તો અટાણે પૂતરું ઊભું જબરજસ્ત. અને બેન હાટું થઈ નવાબને સકા સંડવી દીધા હતા. એને નવાબને ગોટલો કરી નાખ્યો હતો, હમરાવી નાખ્યો, કંઈને મારી નાખ્યા ઘણાઈને, એને ઘણાઈને મારી નાખ્યા હતા, એના દીકરાઓને ઘણાઈને ઓલે બોકડાઓને હલાલ્યા હતા. એટલે એવા કહેવાય બેન દીકરી હાટું બારવટિયા થાય ને એના નામ રહ્યા ખટપટ કરીને ગાયું ખેતરું ખાઈ જાય ને એને ગાયુંના ખેતરું ખાઈ જાય, ગૌસરા ખાઈ ગયા, માર્ગું ખાઈ ગયા, એના નામ ના આવે. આ હલકી ના હોય એનું કાં આવે? કાંઈ ના આવે. તે કે તે તું ગાયું હાટું ને બેન દીકરીઓ હાટું માથા આપી દેતા, અટાણા ખાઈ ગયા. ગૌસરા હાટું થઈને ગાયું હાટું થઈ બેન દીકરીઓ હાટું માથા આપી દેતા ને વાઢી લેતા. નટાણાના જ ગૌસરા ખાઈ જાય હલકીને, એને ગૌસરાય ખાઈ ગયા ઘણેક ઠેકાણે. તો આવું હે ભાઈ, જય માતાજી. બીજું હું?